हाय एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी और गुड मॉर्निंग। अभी बज चुके हैं ग्यारह और क्या है कि धूप बहुत निकल गया है। और यहाँ पे है ना, ये मैंने सुखाने रखे थे मेरे पग लुछनी, तो अभी इसको है ना यहाँ पे रख देते हैं। और देखो यहाँ पे खिसकोली कैसे खा रही है, भाग गई भाग गई। तो ऐसा है गाइस, सुबह सुबह हो गई हमारी। और इस दोनों को है ना झापटना है, झापटना झापटना पड़ेगा, झापटना, क्योंकि नहीं झापटेंगे ना तो बहुत। आप ऐसे काम करते हैं ओ बाबा, पैर में मिट्टी बहुत आती है, इसलिए ऐसा આવી રીતે આમ કરવું પડે. પગના તળિયામાં કાંઈ પણ રસ જરાક ચોંટી જાય ને એટલે ખબર નહીં આમ મગજ સુધી શોર્ટ લાગે. પગના તળિયામાં તમારે જોવું કે માટી માટી લાગે ને તો તો જો સરસ આપણે કામ થઈ ગયું. અને કપડાના સ્ટેન્ડમાં કપડાં એટલા બધા મૂકી દીધા છે ધોઈને, હવે સુકવવાના બાકી છે. મારી ગાડીને આમ ખેંચવી પડે છે, પડી જશે કપડા. એ નો પડ્યા, નો પડ્યા. હાલો चलो, मेरी गाड़ी उपड़ गई। यहाँ इसे रख देंगे ना તો ફટાફટ હું છે ને રસોઈનું મોડું થાય છે, બધું મોડું થઈ ગયું છે જીવનમાં, નકરું મોડું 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 જ થાય છે. શું કરું બોલો. અને આ છે ને ઝાડવાને અહીંયા પાણી રાખી દઈએ અને ધીમું કરી નાખી, બહુ ફાસ્ટ છે. એટલો બધો અગિયાર વાગ્યાનો તડકો થઈ ગયો ને હવે કપડાં સુકવવાની ઈચ્છા નહીં થાય. તો નળ થોડોક ધીમો કરી નાખું, ગેટ બંધ કરી દઉં અને પછી ફટાફટથી કિચનમાં વયું જવાનું છે. બીજું કાંઈ આપણે કરવાનું નથી, કારણ કે રસોઈની તૈયારી કરવી પડશે, બહુ ભૂખ લાગી છે. એવું છે બધું. ફટાફટ ફટાફટથી બહુ સરસ જાસૂદના ફૂલ કેટલા બધા ખીલી ગયા છે, પણ ક્યારેક એવો દિવસ ઉગી જાય ને, વાત પૂછો. ચાલો જલ્દી જલ્દી, આ ભલે અહીંયા આમનામ પડ્યા આપણે, કારણ કે અમારે ક્રિસ સાહેબ આવી જાય ને જમવા માટે. જલ્દી જલ્દી, જો કે એ તો બિચારો બહુ મોડો આવે. પરસેવો વળી ગયો બાપા રે. તો આપણે જો સરસ મજાના બપોરે થોડીક વાર માટે સૂઈ ગયા હતા, કારણ કે થોડીક વાર સૂઈ ગયા હતા, તો અત્યારમાં જો ચાર વાગી ગયા છે. અને આ પેલા સામો ટાવર છે ને, પક્ષી એટલી રાડો નાખે ને, જો સંભળાય, જો એવું કરે, ઓલી કાકણ જાત શું કહેવાય, એટલી રાડો નાખે ને બધી ભેગી થઈને. અને આજે છે ને એક સરસ મજાનો માળો અહીંયા આની અંદર હતો બનેલો, તો આ માળાની જો હાલત કેવી કરી નાખી છે. મને લાગે આમાં બચ્ચા હશે એટલે કાલે કાગડાએ કરી નાખ્યો છે જો, પણ આ માળાની અંદર કંઈ છે નહીં. તો કેટલી મુસીબતથી એણે સરસ મજાનો માળો ગૂંથ્યો છે જો, બહુ મુસીબતે. અને આટલી મુસીબત ને મહા મુસીબત વાળો માળો કાગડાએ વીખી નાખ્યો અંદર જો. તો હવે આને આપણે છે ને બહાર ફેંકી દઈએ, ફેંકી દેવો પડે ને. જો ઘા કરીએ ફટ ફટ ગયો, ઘા કરી દીધો બહાર. અને આજે એટલા બધા ગુલાબના ફૂલ ખીલા છે ને, ઢગલા, આ બધા ઢગલા છે ને એ તોડી લેવા પડે એવું કહે છે, જેમ તોડીએ તો જ ફૂલ આવે. બધા તોડી લેવા છે, ભલે ને અત્યારે સાંજનો ટાઈમ હોય ને તોય ભગવાનને ચડાવે. આજે બધા તોડી લો. સુગંધ કેટલી આવે તોડીએ તોય. ઓય બાપા, ઓયમાં, અરે ર ર ર, બહુ કાંટો વાગ્યો, કાંટો બહુ વાગ્યો. અમુક પાંદડી ખરી જાય છે.
અહીંયા મૂકી દઉં થોડીક વાર માટે, પછી લઈ લઈશ. કેટલો જોરથી કાંટો વાગી ગયો. હાય, પવન આવ્યો, મસ્ત મસ્ત પવન આવી ગયો બાપા. અમુક તો છે ને, અમુક અમુક ઓલા થઈ ગયા છે, કુકડાઈ ગયા. જો હાથમાં પાંદડી ખરી જાય છે. તમને દેખાય છે કે નહીં? દેખાય છે ને? તો ઠીક. હું તો મારી ધૂનમાં ને ધૂનમાં તોડું છું. અહીં ઢગલો કરી દઈ, કારણ કે ઝાડ ઉપર રાખવા ને સુકાય એના કરતાં આમ તોડી નાખીએ ને સારું રહે. આજે પણ બહુ જ અતિશય જો કેટલા, હું થાકી ગઈ ફૂલ તોડી તોડી. કેટલી તો પાખડી એવું આમ જો આની અંદર આમ હાથ નાખીએ ને તો બહુ જ દુખે જો, કે બહુ કાંટા વાગે, પણ કોને કેવું. પણ આ બધા ખરાબ ફૂલ છે ને, આમ તોડી તોડી નીચે ફેંકી દો. જો ઓયમાં, ઓય બાપા, ઓય બાપા. એ કેવું કા આપણને કંઈક વાગે એટલે આપણે ઓયમાં ને ઓય બાપા જ કહીએ. મા ને બાપનું જ નામ યાદ આવી જાય, એટલું દર્દ થાય, એટલું દુખે. થઈ ગયો ગુલાબ ખાલી. અને આ અહીંયા છે ને જાસૂદના છે, પણ એનું તો કંઈ વાંધો નહીં આવે. આમાં જો લાલ મરચી થઈ ગઈ છે, હવે લાલ મરચી મજા જ આવશે. પણ એ આના બે ઘણા એમ કે તમારી પાસે મરચીનો છોડ હોય દ્યો ને, એટલે આ બી માટે એને આપી દેવાની છે લાલ મરચી. એને ફળી આમ નાખી દે તો થઈ જાય. બહુ તીખા તીખા આવે મરચાં. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. એવું છે બધું. શ્રી કૃષ્ણનું નામ યાદ આવી જાય જ્યારે આપણને કાંટા વાગે ને ત્યારે. એક કાંટો તો ઓલ ઓલરેડી અહીંયા છે ને, આ બિલ્લીનો કાંટો તો લાગેલો જ છે મારા હાથમાં. જો આ બેલપત્રકા અને અહીંયા લાગ્યો છે અહીંયા. તો અત્યારે પાછો બીજો ગુલાબનો લાગી ગયો કાંટો. કઈ વાંધો નહીં. ચાલો તો વિડીયોમાં વિડીયોમાં આગળ નથી રહેવું, પાણીમાં આગળ રહીએ. જો કેટલું બધું પાણી જાય છે.
અને મારે અત્યારે બેસવાનું છે સિલાઈ મશીનમાં. થોડુંક જાજુ કામ બાકી છે ને એ કરવાનું છે, થોડું થોડું કરી નાખીએ. અહીંયા મૂકી દીધી છે. હાશ ભગવાન, થોડુંક પાણી ભલે વયું જાતું. ચાલો તો ફટાફટ થોડીક વાર માટે હું સિલાઈ મશીન લઈ લઉં, તો થોડુંક રિપેરિંગ કરવું પડે એવું છે બધું. એક પછી એક કામ, એક પછી એક કામ, કામ પતે જ નહીં. તો રોજ તો કોણ ફરવા લઈ જાય? કોઈ નવરું હોય? રોજ ક્યાં જવું? એવું છે. ચાલો, ચાનું ઈચ્છા થઈ ગઈ છે ચા પીવાની, પણ ચા છે ને હજી બહુ વહેલો ટાઈમ છે, तो इसको लगाना पड़ेगा क्योंकि उस पे चार्जर चला गया है, बैटरी लो हो गई है। તો ગાઈસ જો સરસ મજાનું શિવમાળા છે, ઓમ નમઃ શિવાય જપમાળા. તો આપણે આ ચોપડી છે ને દેવા જવાની. તો તો હવે જો આપણે નીકળી ગયા છે, પણ બહુ તડકો છે, કારણ કે આ ફટાફટ દઈ આવું ને પછી ટાઈમ જ ન મળે એવું થાય. કોઈ પણ વસ્તુ આપણે બીજાની આપણા ઘરે પડી હોય ને તો એવું થાય આજે દઈ આવીએ, કાલે દઈ આવીએ, પછી દેવાની હોય પણ ભૂલાઈ જાય. તો મને એમ થયું કે અત્યારે જ હું આપી દઉં. અને તમે તો ઘર જોયું જ છે, હું કોમ કોને ત્યાં જવાની છું એ તો તમે ઘર મારું અવારનવાર વિડીયોમાં જોયેલું જ છે, કારણ કે અમારા ત્રણ જ ઘર છે. દેખો, એક એ, એક એ, एक और आगे वाला और हमारा, ये सब हमारे रिश्तेदार ही है, ऐसा है। तो फटाफट से देखे आते हैं। પણ ડેલે ડેલે તાળું નથી માર્યું, કારણ કે પાંચ મિનિટમાં આવતું રહ્યું છે. સૂતા હશે ને ખોલવાનું છે એવું છે. તો જો આપણે ક્યારના બહાર ગયા હતા ને હવે છે કે આવ્યા છીએ, તો કરીએ લાઈટ. બહુ બેસાઈ ગયું. કેટલા વાગે? પાંચ વાગે ગઈ હતી, અત્યારે વાગી ગયા સાત, બે કલાક. તો આજે વધારે બેઠી એટલા માટે કે કાંઈ રસોઈ બનાવવાની નહોતી.
તો રસોઈ બસોઈ કાંઈ કરવાની નહોતી એટલે બેસાઈ ગયું ને હવે ફટાફટથી દીવાબત્તી કરી લઈએ ભગવાનના, બરાબર ને? અને વીડિયો કાંઈ હવે બહુ લાંબો કરવો નથી, તો આ સાથે આજ વિડીયોને એન્ડ કરીએ છીએ. વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરના. એક લાખ સબસ્ક્રાઈબર કરવાના છે, તો પ્લીઝ જલ્દી જલ્દી મને સપોર્ટ કરો. બાય બાય કહી દઉં ને? હા, બાય.